રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા બાવીસમાં મેઘા મેડિકલ અને સર્જિકલ કેમ્પ શરૂ કરવામાં આવ્યો જેમાં દર્દીઓ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા ઉપલેટા શહેરના સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા સતત બાવીસ વર્ષથી વિનામૂલ્યે મેડિકલ તેમજ સર્જિકલ કેમ્પનું મેઘા આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આ વર્ષે પણ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ગરીબો તેમજ જરૂરિયાતમંદ લોકોને જમવા જવા અને આવવા અને દવા ઓપરેશન આ બધી જ સેવાઓ વિના મૂલ્યે મેડિકલ સુવિધા તેમજ મેડિકલ સર્જરી સહિતની સુવિધાઓ એક જ જગ્યા ઉપર મળી રહે તેવા હેતુસર સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે બાવીસમો મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ કેમ્પની અંદર આસપાસના વિસ્તારો તેમજ અન્ય રાજ્ય અને દેશ વિદેશના ડોક્ટરો પોતાની માનદ સેવા માટે અહીં આ કેમ્પની અંદર પણ ઉપસ્થિત રહે છે જેમાં કેમ્પ સત્યાવીસ

હું સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટના ટ્રસ્ટી છું અને અમારો આ મેડિકલ કેમ્પ એકવીસ વર્ષથી ચાલે છે અત્યારે સત્યાવીસ અઠ્યાવીસ બે દિવસ નિદાન કેમ્પ હતો ઓગણત્રીસ તારીખથી સાત તારીખ સુધી સર્જિકલ કેમ્પ છે અને અત્યારે અમારે ગેસ્ટ્રોલોજીસ્ટ ઇકો ઈએનટી જનરલ સર્જન ગેસ્ટ્રોલોજીસ્ટ અલગ અલગ બધી ફેકલ્ટીના ડોક્ટરો આવે છે અને અહીંયા જ દિદાને કહીને સર્જિકલ બધો કેમ્પ થાય છે અને દર્દીઓ માટે અહીંયા આવે એની સાથે રહેવાની જમવાની બધી વ્યવસ્થાઓ અહીં બધી સગવડો પૂરી પાડવામાં આવે છે અને ટોટલ કેમ્પ પૂરો થતાં આશરે સાડા ત્રણસોથી ચારસો આસપાસ સર્જરી થાય છે અત્યારે અમારા કેમ્પના છ દિવસ બાકી છે હજી છ દિવસ થઈ ગયા ટોટલ બાર દિવસનો કેમ્પ છે અને બધાનો સહકાર છે અને બધી વ્યવસ્થિત ચાલે છે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તમે આવકારે છે અને ઉપલેટામાં સૌરાષ્ટ્ર સર્વોદય અને સૌરાષ્ટ્ર સેવા ટ્રસ્ટ દ્વારાથી બે થાઉઝન્ડ એકથી મેડિકલ કેમ્પ થાય છે અહીંયા ઓગણત્રીસ ડિસેમ્બરથી સાત જાન્યુઆરી સુધી થાય છે ને જેવું તમે અહીંયા તમે અહેમદાબાદમાં અને મોટા શહેરોમાં તમે લાખો દોઢ લાખ બે લાખમાં ઓપરેશન થાય એવા તમને મફતમાં મળે છે એ તમે લોકો આવો ને તો જો કે જો સુવિધાઓ તમે એટલા પૈસા નાખીને થાય છે અહીંયા તમે મફતમાં મળે ને અહીંયા બધી જાતના લોકો ખાવા પીવાની સગવડ જો જો લોકો દર્દી હોય આ લોકોને ખાવા પીવાની સગવડ આપીએ છે કોઈને દર્દીને રોકાવું હોય તો આને અમે રોકાવીએ કોઈને ઘરે જવાની દર્દીને સુવિધા જોઈએ છે તો આ સુવિધા આપીએ છે ને અહીંયા હવે તમે ડેન્ટિસ્ટો છે મેમોગ્રાફીને છે આસ્ટોપોરને છે ગાયકનોલોજીસ્ટનો છે ને મોટો મોટો આંખનો ડિપાર્ટમેન્ટ છે ને આ લોકો આખા વર્ષ ચાલે છે ને આ દિવસમાં અઠવાડિયામાં બે વખત મેજર ઓપરેશન કરતા હોય જોની આપને કિંમત બે લાખ હોય ત્રણ લાખ હોય એમ કરાવે છે ને લોકો પૈસા દેતા છતાં એવા ઓપરેશન નથી થતા જેટલા સારા અહીંયા થાય છે એમને ગયા વર્ષે એક લાખની જગ્યાએ પાંચ લાખ આંખના ઓપરેશન કર્યા ને એમને પ્રધાનમંત્રીનો અવોર્ડ મળ્યો છે તો વાલા આવો ને આપની સારવાર કરાવ આભાર সতের সতরে সতরে